જય જવાન જય કિસાન. તો આ છે એક ફરતી બત્તી અને ખેડૂતનો રખલિયો પણ કહી શકાય આને, કારણ કે આને એકવાર ફિટ કર્યા પછી આખી રાત એની મેળાએ ચાલુ જ રહે, ફર્યા જ કરે છે. તો એક આ એક જુગાડ કહી શકો આને, કારણ કે આનું રિઝલ્ટ બહુ સારું છે. રોજ અને ભૂંડનો ત્રાસ હોય તો આ લગાડ્યા પછી ઝાઝો ફરક પડે. અને એક લાકડા ઉપર આપણે ફિટ કરી છે, એક લાકડું ખોડી દીધું અને ઉપર તો એનું સ્ટેન્ડ આવે એ ફિટ કરી દીધું ઉપર. અને એના માટે આપણે સામે જે ટીસી છે ત્યાં ઓરડી છે ત્યાંથી આપણે પાવર લીધો અને અહીંયા એને કનેક્શન આપી દીધું નીચે, એટલે લાઇટ હોય તો એની મેળાએ આખી રાત્રિ ફેરા જ કરે. અને બંને બાજુ લાઇટ આવે છે, આગળ પાછળ બંને સાઈડથી પ્રકાશ પડે છે બત્તીનો અને એની મેળાએ ફેરા કરે. અને કંપનીનું કહીએ તો બાલાજી લાઇટ્સ કંપની છે બત્તીની, પાંચસો રૂપિયાની પ્રાઇસ છે. અને બત્તીનું મોડલ છે દીવાદાંડી, એનું નામ છે મોડલનું દીવાદાંડી. એ ખેડૂત માટે બહુ ઉપયોગી છે અને સારું એવું રિઝલ્ટ છે. એનો પ્રકાશ પણ સારો પડે રાત્રિના સમયે. બસ એક આનું ખાસ ધ્યાન એ રાખવું પડે કે જો વરસાદ હોય તો બત્તી આપણી વરસાદમાં ભીંજાય તો ખરાબ થઈ જાય, કારણ કે વોટરપ્રૂફ આવતી નથી બત્તી. તો વરસાદ હોય તો આપણે એની ઉપર બત્તીની ઉપર કંઈ માંડવો કરી અને કાગળ નાખવું પડે, તાલપત્રી કે એવો ગમે જુગાડ કરવો પડે, કારણ કે સીધું પાણીની માથે પડે તો અંદર ઉતરી જાય પાણી, તો આપણી બત્તી ખરાબ થઈ જાય. એટલે પાણીથી બચાવવી પડે એને. બાકી બત્તી સારી છે, સારું રિઝલ્ટ છે એનું અને સારું એવું પરિણામ મળ્યું આપણે.